નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને આ બાબા બાળીનાથ સમજાવે છે કે ગાંગી, આ કામરૂ દેશ છે અને તે મંત્રતંત્રને સાધનાથી ભરેલો છે, માટે તું તારા બાબાને ભૂલી જા અને અહીંયાથી ચાલી નીકળ, કારણ કે આમ પણ તારા બાબા છે ને એને પેલી ડાકણોએ ઘુવડ બનાવી અને એક જાદુઈ પાંજરામાં પૂરી દીધા છે અને તારા બાબા સુધી તારે પહોંચવું હોય ને તો એના પહેલાં તારે આ નુરિયા મહોણી જે છે ને એનો પ્રદેશ પાર કરી અને પછી જવું પડશે અને ત્યાં આ ડાકણોનો પ્રદેશ છે અને તું નુરિયાના પ્રદેશમાંથી આગળ નહીં જઈ શકે, કારણ કે ગાંગી એને પાર કરવા માટે પહેલી ચોકી લાલવાદી ફૂલવાદીની આવે છે, જે ખૂબ જ માયાવી વિદ્યાઓના જાણકાર છે અને એને પાર કરશે તો બાબરા ભૂતની ચોકી આવે છે અને એના પછી ગગલી ડોશીની ચોકી આવે છે, એના પછી ઝીંઝુડી ઝાંપડીની ચોકી આવે છે અને આ બધાને તું હરાવીશ ને ત્યારે તું નુરિયા મહોણી સુધી પહોંચી શકીશ. માટે ગાંગી, મારી વાત માન અને અહીંયાથી તું પાછું વળી જા, કારણ કે કદાચ તું એકાદ ચોકી પાર કરશે ને તો પણ તારું મોત થઈ જશે, કારણ કે એ બધા ભરપૂર આ કામરૂ દેશની વિદ્યાથી ભરેલા છે. માટે ગાંગી, મારું કહેવું માન અને પાછી ચાલી જા. પરંતુ ગાંગી માનતી નથી અને કહે છે કે બાબા, તમારો ખૂબ ખૂબ આભાર, હવે હું આગળ ચાલું છું. આમ કહી અને બાબા બાળીનાથની મઢીએથી આ ગાંગી ચાલતી ચાલતી ફરી પાછી પેલા જંગલવાળા વિસ્તારમાં પહોંચી. ત્યાં તો પેલી ડાકણ ફરી જંગલી કૂતરો બની અને ગાંગી ઉપર પ્રહાર કરે છે, પરંતુ હવે તો ગાંગી પણ હાર માને એવી છે નહીં અને બાજુમાં પડેલા લાકડાના ટુકડાને લઈ અને એ ડાકણના મોઢા ઉપર ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ તે ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવી ગઈ અને તે ગાંગી ઉપર પ્રહાર કરવા જાય એ પહેલાં તો ગાંગીએ એને ત્યાં જ ચોંટાડી દીધી અને તે ત્યાં મૂર્તિની જેમ ચોંટી ગઈ. અને પછી ગાંગીને કહેવા લાગી કે ગાંગી, આ તો કામરૂ દેશની ભારે વિદ્યા છે અને આ તને કોણે શીખવાડી? ત્યારે ગાંગી કહે છે કે તો હું આમ જ કાંઈ કામરૂ દેશમાં નથી નીકળી, હું પણ કંઈક જાણતી હશું તો કામરૂ દેશમાં પ્રવેશ કર્યો હશે ને. આમ કહી અને ગાંગી કહે છે કે હવે જો હું તને કેવું દર્દનાક મોત આપું છું. અને આમ આટલું કહી અને ગાંગી ફરી પાછી પોતાની બીજી વિદ્યાનો પ્રયોગ કરી અને આ ચોંટી ગયેલી ડાકણને ત્યાં જ બાળીને ભસ્મ કરી નાખવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યાં તો ગાંગીને પાછળથી કોઈકે અવાજ કર્યો ત્યારે ગાંગી વિદ્યાનો પ્રયોગ બંધ કરી અને પાછું ફરીને જુએ છે તો તેના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કારણ કે આ જંગલમાંથી બે બળદ તાબડતોડ ગાંગીની તરફ આવી રહ્યા છે અને તે આવી અને ગાંગીની પાસે ઊભા રહી ગયા. ત્યારે ગાંગી કહે છે કે કોણ છો તમે અને તમે મનુષ્યની બોલી કેમ બોલી રહ્યા છો? ત્યાં તો બંને બળદો કહેવા લાગ્યા કે કોણ છે તું અને આ અહીંયા ચોકી કરી રહેલી આ ચોકીદારને તું કેમ બંદી બનાવી રહી છે? ત્યારે ગાંગી એટલું કહે છે કે હું આ કામરૂ દેશમાં હું નવી આવી છું અને હું પહોંચવાની છું મારા બાબાને છોડાવવા માટે. કામરૂ દેશની જ્યાં ડાકણોનો વિસ્તાર છે ને ત્યાં પહોંચવાનું છે, પરંતુ આ મને રસ્તામાં રોકી રહી છે અને આગળ વધવા નથી દેતી, એટલા માટે હું એમને મારી રહી છું, પરંતુ તમે કોણ છો? ત્યાં તો બંને બળદો બોલવા લાગ્યા કે અમે જે હોય તે, પરંતુ તું આ ચોકીદારને છોડી દે, કારણ કે તે અહીંયા ચોકીદારી કરી રહી છે અને ચોકીદારને મારવો એ મોટો અપરાધ છે અહીંયા. ત્યારે ગાંગી કહે છે કે ગમે તેવો અપરાધ હોય તો પછી તે મને મારવાની કોશિશ કેમ કરી રહી છે? ત્યારે એક બળદ આગળ આવીને કહે છે કે તારું નામ શું છે? ત્યારે ગાંગી કહે છે કે હું ગાંગી છું. ત્યારે બીજો બળદ જોડે આવીને કહેવા લાગ્યો કે આને આઝાદ કર, આ અહીંયાથી ચાલી નીકળશે. ત્યારે ગાંગીએ પોતાની વિદ્યાથી તેને પાછી સાજી કરી અને સાજી કરતાની સાથે જ આ ડાકણ લાલ ચોળ થઈ જાય છે અને ગુસ્સા સાથે તે ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગાંગી કહેવા લાગી કે મને એ ખબર ના પડી કે તમે બળદ સ્વરૂપે અહીંયા આવ્યા અને અહીંયા આવી અને આ ડાકણને છોડાવી અને છોડાવતાની સાથે જ તે તમને જોઈને ભાગી ગઈ. આ બધું શું છે, અમને તો જણાવો. ત્યારે પેલો એક બળદ ગાંગીની પાસે આવે છે અને બંને જણા આવી અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. ત્યારે તેઓ બળદમાંથી મનુષ્ય બને છે અને તેઓ બંને આદિવાસી ભાઈઓ છે. ત્યારે તેમને જોતા જ ગાંગીના ડોળા ફાટી ગયા અને તે પૂછવા લાગી કે તમે મનુષ્ય છો? ત્યારે બંને જણા કહે છે કે હા, અમે મનુષ્ય છીએ અને આ જંગલમાં બળદ બની અને આજથી લગભગ 5-5 વર્ષથી અહીંયા ભટકી રહ્યા છીએ. ત્યારે ગાંગી કહે છે કે તમે અહીંયા જંગલમાં કેમ ભટકી રહ્યા છો? તમારી સાથે કોઈ છે બીજું? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે ના ગાંગી, અમારી સાથે બીજું કોઈ નથી, પરંતુ અમે બંને ભાઈઓ આ કામરૂ દેશથી ઘણા બધા દૂરથી આવ્યા છીએ અને આવી અને અમારા મનમાં એમ હતું કે કામરૂ દેશની વિદ્યા શીખી અને પછી પાછા આપણા કબીલામાં જઈશું ને તો બધા જ કબીલા ઉપર આપણો ડર જમાવીશું અને લોકો આપણા ખોફથી આપણા કબીલાની સામું જોવાની પણ હિંમત નહીં કરે અને આપણે નવી નવી જાદુઈ વિદ્યાનો પ્રયોગ કરીશું, જેના કારણે આજુબાજુના કબીલાના માણસો આપણને ભગવાન માનશે. આવો વિચાર કરી અને અમે અહીંયા આ કામરૂ દેશમાં આવ્યા હતા. પરંતુ અહીંયા આવ્યા પછી અમે હજુ તો માંડ માંડ વિદ્યાઓ શીખ્યા, એની સાથે જ અમે પકડાઈ ગયા અને અમને દિવસે બળદ બનાવી દેવામાં આવે છે અને બળદ બન્યા પછી અમને એ દિશા નથી સૂઝતી કે અમારે કેવી રીતે બહાર નીકળવું અને પછી જેવી રાત પડે એની સાથે અમે કેદ થઈ જઈએ છીએ અને આમ આજે 5-5 વર્ષથી ભટકી રહ્યા છીએ. ત્યારે એમની વાત સાંભળીને ગાંગી કહેવા લાગી કે એનો મતલબ એ છે કે તમારે આ કામરૂ દેશની બહાર નીકળવું છે, પરંતુ તમે નીકળી નથી શકતા, આ વાત સાચી છે ને? ત્યારે બંને જણા કહે છે કે હા, આ વાત એકદમ સાચી છે. ત્યારે ગાંગી કહે છે કે તમારે જો બહાર નીકળવું જ હોય ને તો હું તમને એક આસાન રસ્તો દેખાડું છું અને તમે ત્યાં પહોંચી જાઓ અને ત્યાંથી તમે આ કામરૂ દેશની બહાર નીકળતા તમને જરાય વાર નહીં લાગે. ત્યારે બંને બળદો કહે છે કે એ વળી કયો વિસ્તાર છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહે છે કે અહીંયાથી સામે થોડાક જ દૂર ચાલશો ને ત્યાં બાબા બાળીનાથની મઢી છે અને બાબા બાળીનાથની મઢીમાં તમે પ્રવેશ કરશો ને ત્યારે તમે આ બળદના શ્રાપમાંથી મુક્ત થઈ જશો, કારણ કે તમે જેવા ત્યાં પહોંચશો એની સાથે જ કામરૂ દેશની વિદ્યાઓ કામ કરતી નથી અને તમે ત્યાં પહોંચીને આસાનીથી એમના અશ્વ ઉપર બેસી અને બહાર જઈ શકશો. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને બંને જણા રડવા લાગ્યા. ત્યારે ગાંગી ફરી પૂછે છે કે હવે શું થયું અને આમ નાના બાળકની જેમ કેમ રડો છો? ત્યારે એ આદિવાસી ભાઈઓ કહેવા લાગ્યા કે જ્યારે અમે આ જંગલમાં પ્રવેશ કર્યો ને ત્યારે સૌથી પહેલાં જ અમને બાબા બાળીનાથ મળ્યા હતા અને એમણે અમને આ સમગ્ર ઘટના જણાવી હતી અને એમણે એમ પણ કહ્યું હતું, ચાલો હું તમને અહીંયાથી બહાર મૂકી જાઉં છું. પરંતુ ત્યારે અમે એમનું અપમાન કર્યું હતું અને એમ પણ કહ્યું હતું કે અમારે તમારી કોઈ જરૂર નથી અને અમે નથી જવા ઈચ્છતા અહીંયાથી બહાર, અને જ્યારે પણ જઈશું ને ત્યારે સંપૂર્ણ વિદ્યા શીખીને જ અહીંયાથી બહાર જશું. અને એના પછી અમે આ માયાવી દેશમાં ફસાણા અને બહાર નીકળવાની ઘણી કોશિશ કરી, પરંતુ જ્યારે અમે બહાર ના નીકળી શક્યા ત્યારે અમે બાબા બાળીનાથની મઢીએ પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને બાબા બાળીનાથને ઘણી વિનંતી કરી હતી. એમ છતાં પણ બાબા બાળીનાથે અમને કહ્યું કે મારું અપમાન કરે ને એને હું ક્યારેય ક્ષમા નથી કરતો, પછી એ મનુષ્ય હોય કે કામરૂ દેશની કોઈ શક્તિ હોય. આમ કહીને એમણે અમને બહાર કાઢી મૂક્યા અને તેઓ અમારી મદદ નથી કરી રહ્યા. ત્યારે ગાંગી કહે છે કે તો અહીંયાથી સીધા ચાલતા જાઓ અને કદાચ જો તમને તમારી દિશા સૂઝે તો બહાર ચાલી નીકળજો અને ત્યાં સુધી હું આગળ જાઉં છું. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને તેઓ કહેવા લાગ્યા કે ગાંગી, તું ક્યાં જાય છે? ત્યારે ગાંગી કહે છે કે આ ડાકણો રહીને એ મારા બાબાને ઉપાડી ગઈ છે અને એમને ઘુવડ બનાવી અને પાંજરામાં પૂરીને રાખ્યા છે, માટે હું એમને આઝાદ કરાવવા માટે જઈ રહી છું અને તેઓ કામરૂ દેશની ડાકણોનો જ્યાં વિસ્તાર છે ને ત્યાં રહે છે. ત્યારે પેલા બંને બળદો કહેવા લાગ્યા કે પણ ગાંગી, ત્યાં જવા માટે તો તારે નૂરિયાની ચોકી પાર કરવી પડશે અને નૂરિયો મહાણી એ કોઈ જેવો તેવો નથી, પરંતુ એ ખૂબ જ ભયંકર વિદ્યાનો જાણકાર છે અને તેની આજુબાજુ હાડ માંસ અને લોહીની નદી વહે છે અને તે મનુષ્યને જીવતાને જીવતા ખાઈ જાય છે, માટે રહેવા દે ગાંગી, ત્યાં જવામાં કોઈ મજા નથી. ત્યારે ગાંગી કહેવા લાગી કે હું તો જવાની જ છું અને ભલે મારું મોત થઈ જાય તો થઈ જાય, પરંતુ મને કોઈ નહીં રોકી શકે. ત્યારે આ બંને બળદો કહે છે કે ગાંગી, એમ વાત છે તો ચાલ અમે પણ તારી સાથે આવીએ છીએ અને આમે અમે તો આ કામરૂ દેશમાં ગુલામ બની ગયા છીએ, માટે અમારા ઉપર કોઈ ઝાઝો પ્રહાર તો નહીં કરી શકે, પરંતુ જો બની શકે તો તારી મદદ કરીશું અને તને ત્યાં સુધી પહોંચાડવામાં મદદ તો કરીએ. આમ કહી અને આ બંને બળદો પાછા પોતાના બળદના સ્વરૂપમાં આવીને કહે છે કે ચાલો અમે આગળ આગળ જઈએ છીએ અને અમારી પાછળ પાછળ ગાંગી તું ચાલી આવ. અને ત્યારે ગાંગી આ બંને બળદોની પાછળ પાછળ ચાલવા લાગી અને બંને બળદો આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે ગાંગી પૂછે છે કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં આગળ શું આવશે? ત્યારે બંને જણા એટલું કહે છે કે ગાંગી, આપણે ઉગમણા ભાગ તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં આગળ જતાં આપણને લાલવાદી અને ફૂલવાદીની પહેલી ચોકી આવશે અને જો તું એમને પરાસ્ત કરી જાય અને એમને બંનેને હરાવી દે કે મારી નાખે ને, તો પછી એના પછી આગળની ચોકી આપણને બાબરા ભૂતની મળશે અને એને પણ પરાસ્ત કરવો ખૂબ જ ભયંકર વાત છે. પરંતુ ગાંગી, હવે તું જીદ કરે છે તો પછી તારી મદદ તો કરવી પડશે ને, કારણ કે જો અમે જ તારી મદદ નહીં કરીએ તો પછી અમારી મદદ કોણ કરશે? આમ કહી અને ત્રણેય જણા આગળ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે ઘણું બધું ચાલ્યા અને એક રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યાં તો સામે કાંઈક લાલ રંગની આકૃતિ જેવું કાંઈક દેખાઈ રહ્યું છે. ત્યારે ગાંગી પૂછે છે કે હે ભાઈ, આગળ શું દેખાઈ રહ્યું છે અને આ આપણે ક્યાં પહોંચ્યા છીએ?
ત્યારે પેલા બંને બળદો એટલું કહે છે કે ગાંગી, તને ખબર તો છે કે આપણે લાલવાદી અને ફૂલવાદીની જ્યાં ચોકી છે ને ત્યાં પહોંચવાનું છે, અને સામે જે તને દેખાઈ રહ્યું ને એ બીજું કાંઈ નહીં પરંતુ એ લાલવાદી અને ફૂલવાદીની ચોકી છે અને તેમની સાથે તારે યુદ્ધ કરવાનું છે. અને યુદ્ધ દરમિયાન જો તું એ બંનેને હરાવી દેશે ને તો જ તું અહીંયાથી આગળ જઈ શકશે, અને જો એ લોકો તને હરાવી દેશે ને તો ગાંગી ત્યાંથી તારે પાછું ફરવું પડશે, માટે વિચાર કરીને લડજે. ત્યારે ગાંગી કહે છે કે તો જવા દો એ લાલવાદી ફૂલવાદીની પાસે, અને ત્યાં જઈને હું પણ એમને દેખાડી દઉં કે આ ગાંગી કોણ છે. અને આમ બંને બળદો ચાલતા ચાલતા લાલવાદી અને ફૂલવાદીની ચોકી પાસે ગાંગીને લઈ જઈને ઊભી રાખે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.